હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખાવામાં હેલ્ધી અને ટેસ્ટી એવો નવો જ કંઈ નાસ્તો બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક વાટકી મેદો લઈશું. તો એના માટે આપણે ઘરની કોઈપણ વાટકી સેટ કરી લઈશું. હવે આમાં અડધી વાટકી ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાના લોટની જગ્યાએ સોજી ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય છે. હવે તેમાં અડધી ચમચી અજમો નાખીશું અને અડધી ચમચી જીરું નાખીશું. હવે આપણે જે વાટકીથી લોટ લીધો છે એ જ વાટકીથી અડધી વાટકી આપણે એમાં દહીં ઉમેરીશું અને દહીંવાળી વાટકીમાં જ થોડું પાણી લઈ એ પણ આમાં ઉમેરી લઈશું. પાણી આપણે એકસાથે નથી ઉમેરવાનું, જેમ જરૂર લાગે એમ પાણી ઉમેરીશું. આપણે મેદો લીધો છે તો એમાં લમ્સ ન પડે એનું ધ્યાન રાખી અને ધીરે ધીરે પાણી ઉમેરીશું અને એનું બેટર રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો બેટર આપણે આવું જ રાખવાનું છે. હવે એને થોડીવાર માટે સેટ થવા સાઈડ પર કરી લઈશું અને એક વાટકી આપણે વટાણા લઈશું. તો વટાણા અહીં મેં ફ્રેશ લીધા છે, ફ્રોઝન વટાણા આમાં યુઝ નથી કરવાના. તો વટાણાને મિક્સી જારમાં લઈ લઈશું અને એમાં 3થી 4 લીલા મરચાં એડ કરીશું. તો તમારે જે પ્રમાણે તીખાશ જોતી હોય એ પ્રમાણે મરચાં એડ કરવા. તો એને પલ્સ મોડ પર આ રીતે આપણે પીસી લઈશું. તો એની આ રીતે થોડી દરદરી પેસ્ટ રેડી કરીશું. હવે આપણે જે બેટર તૈયાર કર્યું છે એમાં 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે છીણી લઈશું અને 2 નંગ બાફેલા બટેકા લઈશું. તો બટેકાને મેં થોડીવાર પહેલાં બાફી અને ઠંડા કરી લીધા છે. તો હવે એને પણ આપણે આ રીતે ખમણી લઈશું. જો તમે એને મેશ કરો તો એકદમ ઝીણા મેશ કરવાના છે, જેથી કરી બટેકાનો કોઈ પણ ટુકડો રહેવો ન જોઈએ. તો આ રીતે આપણે બંને બટેકાને ખમણી લઈશું. હવે તેમાં થોડા કાપેલા મીઠા લીમડાના પાના એડ કરીશું અને આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી એ પણ એમાં એડ કરી લઈશું. થોડા લીલા સમારેલા ધાણા એડ કરીશું. 1 ચમચી મીઠું એડ કરીશું અને હવે એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું.
બેટરને આપણે સારી રીતે હલાવી મિક્સ કરીશું, જેથી કરીને આપણે જે બટેકું ખમણીને લીધું છે એ અને વટાણાની જે પેસ્ટ બનાવીને રાખી છે તે સારી રીતે બેટરમાં સેટ થઈ જાય. તો બેટર આપણે આવું જ રાખવાનું છે. હવે બેટરમાં આપણે 2 ચપટી જેટલા બેકિંગ સોડા એડ કરીશું. તમે બેકિંગ સોડાની જગ્યાએ કુકિંગ સોડા યુઝ કરવા હોય તો પણ કરી શકો છો. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. અને બાજુમાં પેનમાં મેં તેલ ગરમ થવા મૂકેલું જ છે. તેલ ગરમ પણ થઈ ગયું છે. તો આમાંથી થોડું થોડું બેટર લઈ એના આ રીતે નાના નાના પુલ્લા પાડી લઈશું. તો પેનમાં સમાય એટલા પુલ્લા આપણે આ રીતે એના પાડીશું. હવે એને થોડીવાર આમ જ સાતળાવા દઈશું. હવે આપણે કઢાઈમાંથી ગરમ ગરમ તેલ થોડું ચમચી વડે પુલ્લા ઉપર આ રીતે રેડીશું, જેથી કરી એ ઉપરની સાઈડેથી પણ સારી રીતે સીજી જાય. હવે એને પલટાવી લઈશું અને એને નીચેની સાઈડેથી પણ સારી રીતે સતળાવા દઈશું. તો આ રીતે પલટાવી એને બંને બાજુથી સારી રીતે સાતળી લઈશું. તો આપણો આજનો આ નાસ્તો રેડી થઈ ગયો છે. તો એક એક કરી આપણે એને બહાર કાઢી લઈશું અને આ જ રીતે બીજો નાસ્તો પણ રેડી કરી લઈશું. આ નાસ્તો ખાવામાં ટેસ્ટી અને એકદમ સોફ્ટ છે. જે લોકોને વટાણા નથી ભાવતા એ લોકો પણ આ નાસ્તો વારંવાર બનાવીને ખાશે. તો આને તમે ટોમેટો કેચઅપ, લીલા ધાણાની ચટણી કે પછી નારિયેલની ચટણી સાથે સર્વ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.